સિહોરના યુવાન આઈપીએલ ક્રિકેટ એપમાં સાયબર ફ્રોડ થતાં સિહોર પોલીસ સ્ટેશન સાયબરમાં કરેલ ફરિયાદ.
પેલા
મારું નામ સોલંકી જયેશ હમીરભાઈ છે. હું સિહોરના અલકાપુરી વિસ્તારમાં રહું છું અને પચીસ તારીખના રોજ ટેલિગ્રામ ન્યૂઝ ચેનલમાં મલિક સર મુંબઈ કરીને જે આઈપીએલ ટીમમાં અત્યારે જે રનિંગ શરૂ છે તેમાં એ વિનિંગ બધું બતાડતા હતા અને જેમાં વિનિંગ વિનિંગ બતાડતા હતા એમાં વોટ્સએપ નંબર ઉપર મેં નંબર જોયો અને એની ઉપર મેં મેસેજ કર્યો. એમાં એને મેમ્બરશીપ માટે નવસો નવ્વાણું રૂપિયા માગ્યા અને મેં મેમ્બરશીપ લીધી અને ત્યારબાદ એને મને મેમ્બરશીપ ટીમ લેવા માટે ટીમ ચાર્જના એમને મને પાંચ હજાર જણાવ્યા. ત્યાં ત્યારબાદ મેં ના ના પાડી કે પાંચ હજાર મારાથી થઈ શકશે નહીં, જેના કારણે તેને ધીમે ધીમે કરતાં ઓછા પૈસા કરતા ગયા ડિસ્કાઉન્ટ, જેને લીધે બે હજારે આવીને સુધી અટક્યા. તો મેં બે હજાર સુધીનો પૈસા એમને જમા કર્યા સ્કેનરમાં google પેથી અને જમા કર્યા, પૈસા મેં જમા કરાવ્યા અને જમા કરાવ્યા પછી મેં ટીમ લીધી અને ટીમ લીધા પછી મેં રાત્રે ટીમ જે આપી એમાં કે વિનિંગ થયું નહીં, જેના કારણે બીજા દિવસે મેં પાછું એમને પૂછ્યું, મેં પાછું પૂછ્યું તો એને લોકોએ કીધું હજી તમારે હજાર રૂપિયા દેવા પડશે તો તમને પાછી કન્ફર્મ ટીમ મળશે કે, જેના કારણે મેં ના પાડી.
પછી હમ બરાબર.
મેં કીધું હવે મારે ટીમ નથી લેવી, મને મારા પૈસા પરત આપી દો. તો તેમને મને એમ કીધું કે તમારે પૈસા પરત લેવા, રિફંડ લેવા માટે રિફંડ ચાર્જ ભરવો પડશે, જેના કારણે મેં મને ફ્રોડની શંકા થઈ, જેના કારણે મેં તેને ના પાડી દીધી અને બીજા દિવસે એમને મને બ્લોક કરી દીધો અને ડીપી બંધ કરી દીધો. અને ત્યારથી હું સાયબર ક્રાઇમમાં સવારે મેં સાયબર ક્રાઇમમાં હેલ્પલાઇન નંબરમાં મેં કમ્પ્લેન કરી નાખી અને જે કમ્પ્લેન બપોરે પાછો ફોન આવ્યો હતો મેડમનો અને કીધું કે તમારું કમ્પ્લેન કે સિહોર સ્ટેશને કે police સ્ટેશને કે ટ્રાન્સફર થઈ ગઈ છે અને તમે સિહોર પોલીસ સ્ટેશનમાં જઈ જતા રહેજો. તો મેં બપોરે હું સિહોર સ્ટેશન police સ્ટેશન અહીંયા આવ્યો હતો અને મેં સરને મેં વાત કરી હતી અને સરે મને જણાવ્યું કે એ લોકો ફ્રોડ હોય છે અને જે ખોટી રીતે પૈસા તમારા ફ્રોડ કરીને લઈ જાય છે. અને સાંજે અત્યારે હું કમ્પ્લેન લખાવવા આવ્યો છું ત્યાં sir Amit sir, Vijay sir છે, વિજય સર પાસે મેં કમ્પ્લેન લખાવી છે. તો આ આઈપીએલ મેચમાં જે કોઈ લોકો ટીમ ખેલે છે મોટા ભાગે તો લોકો જીતતા નથી, વાત કન્ફર્મ છે. અને એ લોકો આપણને આ લોકો આવતા હોય છે એને ફ્રોડ બનાવે છે એ લોકો આપણને મોસ્ટ ઓફલી. બસ, thank you.
સાહેબ, આપ શું આ બાબતમાં આપ શું કહેવા, જે બાળકે વાત કરી, વિદ્યાર્થીએ વાત કરી, આપ શું કહેવા માગો આ બાબતમાં?
હમ આમાં હાલ જે આઈપીએલ મેચ ચાલી રહી છે એમાં ટેલિગ્રામ, ખાસ કરીને તો ટેલિગ્રામ અકાઉન્ટમાં કે આવી લોભામણી જાહેરાતો મોટા ભાગે આવતી હોય છે કે જેનાથી લોકો ભરમાઈ જાય છે. એટલે ક્યારે પણ ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવવા માટે ખાસ તો આવો એક ઓલું જ છે, પણ છતાંય જો કોઈ આવા લો હાલ આઈપીએલ ચાલી રહી છે તો ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવવા માટે ટેલિગ્રામ અકાઉન્ટ છે, પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં છે, ક્યાંય પણ તમને વિનિંગ ટીમ બનાવવા માટે કોઈનો મેસેજ આવે અથવા કોઈ એવી ટીમ હોય એવું તમને ખ્યાલમાં આવે કે ભાઈ આ આ રીતનું બનાવે છે, તો એનું તમે તાત્કાલિક સાયબર ક્રાઇમમાં ઓગણીસ ત્રીસમાં કમ્પ્લેન કરો, જેથી કરીને એ અકાઉન્ટ ટૂંક સમયમાં જેમ જેટલી ફરિયાદો થશે, ત્રણથી ચાર ફરિયાદો થાય એટલે એકાઉન્ટ ઓટોમેટિક બંધ થઈ જશે. એટલે માટે કોઈ પણ જાહેર જનતાને મારી એટલી અપીલ છે કે આવી લોભામણી જાહેરાતોમાં પડવું નહીં અને ખાસ કરીને ડ્રીમ ઇલેવન ટીમ બનાવવાની હોય ત્યારે આવી ટેલિગ્રામ અકાઉન્ટ ચેનલમાં ક્યારે પણ કોઈ પૈસા નાખવા નહીં. આમાં કેવું હોય છે કે એવું લોકો તમે મેસેજ કરો એટલે પછી તરત તમે એમાં એક વોટ્સઅપ નંબર આપેલો હોય છે કે આ વોટ્સઅપ નંબર તમે ટીમ બનાવવા માટે સંપર્ક કરો. પછી જેવો જ તમે વોટ્સઅપમાં સંપર્ક કરો એટલે તમને અલગ અલગ ફી માગતા હોય છે એ લોકો. પહેલાં પ્રથમ ફી તો તમને મેમ્બરશીપ બનાવવા માગે છે, પછી મેમ્બરશીપમાં તમને બે હજાર કે ત્રણ હજાર કીધા હોય તો એમ કહો કે મારી પાસે એટલા બધા પૈસા નથી, તો એમ કે કાંઈ વાંધો નહીં, હજાર રૂપિયા નાખો. અને પછી તમે હજાર રૂપિયા નાખો એટલે તમને મેમ્બરશીપ, પછી એમ કે તમને મેમ્બરશીપ મળી ગઈ છે. પણ પછી બને છે એવું કે હવે તમારે જો વિનિંગ ટીમ બનાવવી હોય તો વિનિંગ ટીમ બનાવવા માટે તમારે અલગ ફી આપવી પડશે. એના માટે તમને હજાર, બે હજાર, પાંચ હજાર અલગ અલગ ચાર્જેસ માગે છે. તમે કહો કે મારી પાસે એટલા બધા પૈસા નથી, છેલ્લે તમે એમ કહો કે મારી પાસે પાંચસો રૂપિયા પડે તો ભાઈ એમ કે કંઈ વાંધો નહીં, પાંચસો રૂપિયા મારા ખાતામાં જમા કરાવી દો. એટલે તરત એ લોકો એક ટીમ મોકલે છે અને એ ટીમમાં તમે લગાવો છો તો એ ટીમમાં ક્યારેય વિનિંગ થતા નથી. એટલે ખાસ કરીને ક્યારેય પણ આમાં પડવું નહીં.
આ આ વ્યક્તિએ જે હમણાં કમ્પ્લેન કરી એનું એની પ્રોસિજર તમે શું કરીને હવે શું થશે અને આ બાબત આપ શું કહેવા માંગો, પ્રકાશ પાડજો.
હા, હા ભાઈ, તારીખ પચીસ તારીખના રોજ એને આ રીતનો એક ટેલિગ્રામ જ્યારે અકાઉન્ટમાં એને મેસેજની જોતો હતો ત્યારે મલિક મુંબઈ નામની એક એપ્લિકે ઓલો સાઇટ હતી, એમાં એને જોયું કે આ ભાઈ આ અકાઉન્ટમાં મુંબઈ મલિકમાં ટીમ બનાવે છે આઈપીએલમાં ડ્રીમ ઇલેવનમાં, તો એમણે તેમાં સંપર્ક કરેલો અને પછી એને પ્રથમ દિવસે તે હજાર રૂપિયા નાખી દીધેલા મેમ્બરશીપ લેવા માટે અને પછી બે હજાર રૂપિયા ટીમ બનાવવા માટે નાખેલા. તો પછી એમનો મેસેજ એવો આવેલો કે ભાઈ તમને બે દિવસ પછી વિનિંગ ટીમ મળશે. પછી વળતે દિવસે એમને મેસેજ આવ્યો કે ટીમનો મેસેજ આવ્યો કે આ ટીમ તમે બનાવી નાખો જેમાં તમે વિનિંગ થશો. એટલે એ ટીમ બનાવી એટલે એમાં વિનિંગ થયો ને એટલે પછી બેને વળતે દિવસે તારીખ સત્યાવીસના રોજ પાછો ફોન કર્યો કે ભાઈ તમે જે મને ટીમ મોકલી હતી એ ટીમ બની નથી, એ ટીમ વિનિંગ નથી થઈ. તો પાછો એમને કીધું કે ભાઈ હવે એ ટીમ રહેવા દો, પણ હવે તમે વિનિંગ ટીમમાં અલગ બીજી બનાવો જેનો અલગ ચાર્જિસ તમારે હજાર રૂપિયા આપવો પડશે. એટલે પછી અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ ફ્રોડ છે. એટલે એને પછી તરત એમને ખ્યાલ હતો કે ભાઈ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવી જરૂરી છે, એટલે એમને ત્રણ હજારનું ફ્રોડ થયું હતું એટલે તરત એને સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી દીધી છે. એમને બે દિવસ વહી ગયા છે છતાં પણ જો સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી દીધી છે. તો મારી જાહેર જનતાને એટલી અપીલ છે કે ગમે ત્યારે આવું બને તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર phone કરી અને તમારી ફરિયાદ નોંધાવી દેવી.
એના પૈસાનું જે અત્યારે જે રિકવર થશે કે કેમ?
રિકવર આમાં શું છે કે ઘણા લોકો બહુ મોડી ફરિયાદ કરે છે, જેને લીધે રિફંડ થવામાં બહુ તકલીફ પડે છે. એટલે જ્યારે પણ કોઈ પણ આવો ડ્રીમ ઇલેવનનું નહીં પણ બીજો કોઈ પણ ફ્રોડ થાય તો તાત્કાલિક ફરિયાદ કરી દેવી. આપણે બે દિવસ મોડી કરી છે છતાં એમના એક હજાર નવસો નવ્વાણું રૂપિયા જેવું હોલ્ડ થઈ ગયું છે, જે એમને પરત મળવા પાત્ર છે.
વાહ.